ઘટના બે હજાર એકવીસની છે. બે હજાર એકવીસમાં પાટડી પાસે આવેલા ગેડિયા ગામમાં રહેતો માથાભારે ગુનેગાર, જેની ઉપર અસંખ્ય ગુનાઓ નોંધાયા છે, એ હનીફ ખાન પોતાના ઘરે આવ્યો છે તેવી જાણકારી મળતા police sub inspector Virendrasinh Jadeja તેમની ટીમ સાથે ખાનગી વાહનમાં ગેડિયા ગામે પહોંચે છે. હનીફ ખાન તેમને મળી આવે છે, પણ પછી ત્યાં ગોળીઓની રમઝટ થાય છે. હનીફ ખાન અને તેનો દીકરો નદીમ ચૌદ વર્ષનો હતો, તે માર્યો જાય છે. મામલો અદાલત સુધી પહોંચ્યો અને અદાલતે હવે આદેશ આપ્યો છે કે પીએસઆઈ અને તેમની સાથે આવેલા માણસો સામે ગુનો દાખલ કરો તેની વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. પોલીસે પોતાનું કામ કરવાનું હોય છે, પણ પોલીસે હેપી ટ્રિગર થવાનું નથી. હેપી ટ્રિગર થશો તો જેલમાં જશો તે પાક્કું છે. આવી ઘટના બે હજાર એકવીસમાં બને છે. surendranagar સહિત સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં જેના નામનો આતંક હતો એવા ગુનેગારનું નામ છે હનીફ ખાન. હનીફ ખાન ઉપર સંખ્યાબંધ ગુનાઓ નોંધાયા હતા. હનીફ ખાન પોતાના ઘરે ગેડિયા ગામે આવ્યો છે એવી જાણકારી મળતા સબ ઇન્સ્પેક્ટર વિરેન્દ્રસિંહ જાડેજા ખાનગી વાહનોમાં પોતાના સ્ટાફ સાથે ગેડિયા ગામમાં પહોંચે છે અને ઘરમાંથી હનીફ ખાન મળી આવે છે. હનીફ ખાન માથાભારે ગુનેગાર હતો. સીધી રીતે તે પોલીસની વાત માને તેમ નહોતો, એટલે પોલીસ બળનો પ્રયોગ કરી હનીફ ખાનને પોતાની સાથે લાવેલા ખાનગી વાહનમાં બેસવાની ફરજ પાડે છે. ત્યારે હનીફ ખાનનો પરિવાર પોલીસ સાથે ઝપાઝપી શરૂ કરે છે. આ દરમિયાન પીએસઆઈ વિરેન્દ્રસિંહ જાડેજા પોતાની સર્વિસ રિવોલ્વર બહાર કાઢે છે અને ગોળીબાર કરે છે, જેમાં પહેલી ગોળી વાગે છે હનીફ ખાનને. હનીફ ખાનની છાતીમાં ગોળી વાગતા તે ત્યાં ઢળી પડે છે. આ ઘટના જોઈ પરિવારના સભ્યો પોલીસ ઉપર હુમલો કરવાનો પ્રયાસ કરે છે, જેમાં બીજો ગોળીબાર થાય છે અને ચૌદ વર્ષનો નદીમ, જે હનીફનો દીકરો હતો પણ તેની ઉંમર માત્ર ચૌદ વર્ષની હતી, તેની છાતીમાં પણ ગોળી વાગે છે અને નદીમનું મોત થાય છે. પોલીસની થિયરી એવી હતી કે હવે સ્વરક્ષણમાં કરેલો ગોળીબાર હતો, પણ જે ઘટનાના પુરાવા હતા તે કહી રહ્યા હતા કે પીએસઆઈએ હનીફ ખાનને તો ઠીક, પણ તેના ચૌદ વર્ષના દીકરાને છાતીમાં ગોળી મારી છે. આમ સ્વરક્ષણની થિયરી સાથે અદાલત સંમત ન થઈને આખરે ધાંગધ્રા કોર્ટે આદેશ કર્યો છે કે સબ ઇન્સ્પેક્ટર વિરેન્દ્રસિંહ જાડેજા અને તેમની સામે સાથે રહેલા સ્ટાફ સામે હત્યાનો ગુનો નોંધવામાં આવે. તો હવે તમામ આરોપીઓની surendranagar પોલીસ ધરપકડ કરશે, કાયદેસરની કાર્યવાહી કરશે.
પોલીસનું કામ છે ગુનેગારો સામે લડવાનું, જોખમ ઉપાડવાનું, પણ તેમાં પ્રમાણભાન ચોક્કસ રાખવાનું કે કાયદાની મર્યાદાની બહાર જઈને જો કામ કરશો તો એક દિવસ જેલમાં જશો અને જે અધિકારીઓ તમારી પીઠ થાબડે છે તે પણ તમારી સાથે ઊભા રહેશે નહીં. આ વાસ્તવિકતા તમારે સમજી લેવાની છે. મેં એન્કાઉન્ટરમાં જેલમાં જનાર લોકોને, અધિકારીઓને જોયા છે. સરકારે આ જ રીતના તેમનો સાથ છોડી દીધો હતો. એટલે કાયદાની મર્યાદામાં બધું જ કરજો, બહાર જશો તો મરશો, એ જ કહેવું છે. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો, અમારી સાથે વાત કરો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.